ખેડા હેડક્વાર્ટર ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમ યોજાયો હતો આ દરમિયાન ખેડા વિવિધ ડ્રીલનું પ્રદર્શન કર્યું જેમાં આતંકવાદીઓ દ્વારા બસ હાઇચેક કરવાની મોક ડ્રીલ મુખ્ય આકર્ષણ રહી હતી પોલીસે યાત્રીઓને જાનહાની વિના સફળતાપૂર્વક બચાવ્યા હતા આઈજી વિધિબેન ચૌધરીએ જણાવ્યું હતું કે વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે પરેડનું આયોજન કરાયું હતું આ ઉપરાંત હોર્સ રાઇડિંગ ડિરલ

પર્યત્રીઓને સુરક્ષિત રીતે છોડાવ્યા હતા આજ રોજ ખેડા જિલ્લાના જે વાર્ષિક ઇન્સ્પેક્શન થાય છે એ વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન આજ પરેડનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું સાથે સાથે વિવિધ પ્રકારની જે ડ્રેસ છે આમાં સ્કોર ડ્રીલ રાઇફલ પીટી વેપન ડ્રીલ એ ડ્રીલનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે જે બિલ્ડિંગ ઇન્ટરવેન્શન છે એમ મોબાઈલ ચેકપોસ્ટ છે અને રાઈટ ડ્રિલ એ પણ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું અને તમામ જે કામગીરી હતી એ ખેડા પોલીસ દ્વારા ખૂબ સારી રીતે નિભાવવામાં આવી હતી અને ખૂબ સારું એમનું પ્રદર્શન રહ્યું હતું થેન્ક યુ અને બેન્ડ ની જે વાત હતી એક ત્રણે જે અમારા એક મહત્વપૂર્ણ કડી છે એ ત્રણેય ખૂબ સારું પ્રદર્શન અહીંયા કરવામાં આવ્યું હતું હતું જે હોર્સની જે શો હતું અને ડોગને જે શો હતું અને સાથે સાથે જે અમારું બેન્ડ છે ખેડા ડિસ્ટ્રિક્ટ નું એ બેન્ડ પણ ખૂબ સારું પ્રદર્શન કર્યું હતું અને એ બાબતે ત્રણેયને જે કામગીરી કરી છે એ બાબતે ઇનામ પણ આપવામાં આવ્યું છે હા એ વિવિધ પ્રકારની જે ડ્રીલ હોય છે એ અ સાલભર અલગ અલગ રિફ્રેશર કોર્સ અને તૈયારીઓ પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે અને જ્યારે પણ જે રેન્જ આઈજીનું નિરીક્ષણ હોય છે એમની વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન એ તમામ પ્રકારની ડ્રીલ ડ્રીલનું અહીંયા આયોજન કરવામાં આવે છે તો જે તૈયારી હોય છે એ તૈયારીને પણ જોવામાં મળ્યું છે અને અત્યારે જે ડ્રીલ કરવામાં આવી હતી ત્રણેય ડીલ જે એલસીબી એસઓજીની ટીમ દ્વારા કરવામાં આવી હતી ખૂબ સારી રીતે કરવામાં આવી હતી